વિદ્યાર્થી મિત્રો, પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે શીખીશું. ચોરસની પરિમિતિ. મિત્રો, સૌપ્રથમ આપણે પરિમિતિનો ખ્યાલ મેળવીશું. પરિમિતિ એટલે કોઈ પણ આકૃતિની બધી બાજુના માપનો સરવાળો. જો આકૃતિ વર્તુળ હોય તો તેનો પરિઘ એ જ એની પરિમિતિ કહેવાશે. કેમ, ખરું ને? આ આકૃતિ જુઓ, તે ચોરસની આકૃતિ છે. તેની એક બાજુનું માપ 3 સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય તે જાણવું છે. આ જાણવાની એક રીત આલેખપત્રની મદદ લેવાની છે. ચાલો ત્યારે આલેખપત્ર પર તેને એ રીતે મૂકો કે આડી ઊભી રેખા પર તેની ધાર આવે એ આમ ગોઠવો. બરાબર. હવે તેની ચારે બાજુ કેટકેટલા ખાના ફરતે ગોઠવાયા છે તે જુઓ. નીચે 3 ખાના એટલે કે લંબાઈ 3 સેન્ટીમીટર છે. અહીં ઊભા 3 ખાના છે, ઉપર 3 ખાના છે ને આ તરફ પણ 3 ખાના છે. આ ચારે બાજુના માપનો સરવાળો કરીએ તો 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 બરાબર 12 થશે. આમ આ 3 સેન્ટીમીટર બાજુ ધરાવતા ચોરસની પરિમિતિ 12 સેન્ટીમીટર થાય છે. કેમ, ખરું ને? આ વિગત પરથી ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર તારવીએ. ચોરસની પરિમિતિ બરાબર ચારે બાજુના માપનો સરવાળો બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ બરાબર 4 ગુણ્યા લંબાઈ બરાબર 4L. અહીં L એટલે લંબાઈ, અંગ્રેજીમાં લંબાઈને લેન્થ કહે છે, તે પરથી લંબાઈનો સંકેત L વપરાય છે. આમ ચોરસની પરિમિતિ બરાબર 4L અથવા ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ આવા સૂત્રો મળે છે. હવે આ સૂત્રનો ઉપયોગ કરી પરિમિતિ શોધીએ. ઉદાહરણ 1, 15 સેન્ટીમીટર લંબાઈવાળા ચોરસની પરિમિતિ કેટલી થાય? મિત્રો, હવે આ દાખલાનો ઉકેલ શોધીએ. અહીં ચોરસની લંબાઈ બરાબર 15 સેન્ટીમીટર માટે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ બરાબર 4 ગુણ્યા 15 સેન્ટીમીટર બરાબર 60 સેન્ટીમીટર.
માટે ચોરસની પરિમિતિ 60 સેન્ટીમીટર થાય. લંબચોરસની પરિમિતિ. મિત્રો, હવે આપણે લંબચોરસની પરિમિતિ માટેનું સૂત્ર મેળવીએ. આ આકૃતિ જુઓ, તે લંબચોરસની આકૃતિ છે. તમે જાણો છો કે લંબચોરસની સામસામેની બાજુઓના માપ સરખા હોય છે અને પરિમિતિ માટે બધી બાજુઓના માપનો સરવાળો કરવાનો હોય છે. તેથી લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા પહોળાઈ બરાબર 2 લંબાઈ વત્તા 2 પહોળાઈ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં એલ પ્લસ બી. મિત્રો, લંબાઈ માટે એલ સંકેત છે, એ રીતે પહોળાઈ માટે અંગ્રેજી શબ્દ પરથી બી સંકેત વપરાય છે. આમ લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ અથવા લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં એલ પ્લસ બી. હવે આ સૂત્રનો ઉપયોગ થાય તેવું એક ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 2. એક લંબચોરસ મેદાનની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો તે મેદાનની પરિમિતિ શોધો. મિત્રો, અહીં લંબાઈ બરાબર 18 મીટર, પહોળાઈ બરાબર 15 મીટર માટે લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં 18 વત્તા 15 બરાબર 2 કૌંસમાં 33 બરાબર 66 મીટર. માટે મેદાનની પરિમિતિ 66 મીટર થાય. મિત્રો, જો તમને સૂત્ર યાદ હશે તો ચોરસ કે લંબચોરસની પરિમિતિ સરળતાથી શોધી શકશો. મિત્રો, આ સૂત્રો આપણને વ્યવહારમાં પણ ગણતરી કરવા ઉપયોગી બને છે. ધારો કે તમે ખેડૂત છો, તમારા લંબચોરસ ખેતર ફરતે વાડ કરવી છે, તો તમારે ખેતરની પરિમિતિ જાણવી પડે છે. તે પછી જ ખર્ચનો અંદાજ આવી શકે છે. તમારે ઘરે ચાદર ઓટવાની હોય તો તેની કિનારી કેટલી લાંબી છે તે જાણી ખર્ચ કાઢવું પડે છે. મિત્રો, ચાલો ત્યારે આ બાબત એક ઉદાહરણ લઈ સમજીએ.
ઉદાહરણ 3. શાળાના એક પ્રાર્થના ખંડની લંબાઈ 19 મીટર અને પહોળાઈ 17 મીટર છે. તેમાં પાથરેલી જાજમની કિનારી ફરતે ઝૂલવાળી પટ્ટી લગાવી છે. 1 મીટર પટ્ટીના રૂપિયા 30 લેખે કેટલો ખર્ચ થશે? અહીં લંબાઈ બરાબર 19 મીટર, પહોળાઈ બરાબર 17 મીટર. માટે લંબચોરસ જાજમની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં 19 વત્તા 17 બરાબર 2 કૌંસમાં 36 બરાબર 72 મીટર. અહીં ઝૂલની લંબાઈ 72 મીટર થશે અને 1 મીટર ઝૂલ લગાડવાનો ખર્ચ રૂપિયા 30 છે, તો પદ આમ મુકાશે. 1 મીટર ઝૂલ લગાડવાનો ખર્ચ બરાબર રૂપિયા 30 માટે 72 મીટર ઝૂલ લગાડવાનો ખર્ચ બરાબર રૂપિયા 72 ગુણ્યા 30 બરાબર રૂપિયા 2160. આમ જાજમને ઝૂલ લગાડવાનો ખર્ચ રૂપિયા 2160 થશે. મિત્રો, હવે આપણે ક્ષેત્રફળ કેવી રીતે શોધી શકાય તે અંગે સમજીએ. સૌપ્રથમ આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવા અંગેનું સૂત્ર જાણીએ. ક્ષેત્રફળ એટલે કોઈ બંધ આકૃતિએ રોકેલી જગા. આ ચોરસ જુઓ, તેની લંબાઈ 5 સેન્ટીમીટર છે. તેનું ક્ષેત્રફળ શોધવું છે તો તેને આલેખ પત્ર પર મૂકો. હવે આ ચોરસ આલેખ પત્રના કેટલા ખાના રોકે છે તે શોધીએ. પ્રથમ આડી લાઈન 5 ખાના રોકે છે, એ રીતે બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી લાઈનની ગણતરી કરીએ તો દરેક 5 5 ખાના રોકે છે. આમ આ ચોરસ 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 બરાબર 25 ખાના રોકે છે, જે એ ચોરસનું ક્ષેત્રફળ બને છે. 25 એ 5નો બે વાર ગુણાકાર છે. આમ 25 બરાબર 5 ગુણ્યા 5 થાય. અહીં 5 એ આ ચોરસની બાજુનું માપ છે, તેથી આ ચોરસે ઢાંકેલા કુલ ખાનાઓની સંખ્યા બરાબર 25 બરાબર 5 ગુણ્યા 5 બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. આમ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર એલ ગુણ્યા એલ. આમ આપણને સૂત્ર મળે છે. હવે સૂત્ર આધારિત એક ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 4. એક ચોરસ તાડપત્રીની લંબાઈ 18 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? અહીં ચોરસ તાડપત્રીની લંબાઈ બરાબર 18 મીટર, માટે ચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 18 મીટર ગુણ્યા 18 મીટર બરાબર 324 ચોરસ મીટર. આમ તાડપત્રીનું ક્ષેત્રફળ 324 ચોરસ મીટર થાય. મિત્રો, ક્ષેત્રફળના એકમો ચોરસ સેન્ટીમીટર અને ચોરસ મીટર છે. મિત્રો, હવે આપણે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર તારવીએ. આ માટે પણ આલેખપત્રની મદદ લઈશું. આ આકૃતિ જુઓ. તે લંબચોરસ આકૃતિ છે, જેની લંબાઈ 6 સેન્ટીમીટર અને પહોળાઈ 4 સેન્ટીમીટર છે. હવે આલેખપત્ર લો. તેના પર આ લંબચોરસ સરખી રીતે ગોઠવો. તેની અંદર કેટલા ચોરસ ખાના સમાય છે તે ગણો. આડી હરોળમાં 6 ખાના હોય આવી 4 હરોળ થાય છે, એટલે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 બરાબર 24 ખાના થશે, બરાબર ને? અહીં 24 એ 6 અને 4નો ગુણાકાર થાય છે. આમ 24 બરાબર 6 ગુણ્યા 4 બરાબર 24 એ ક્ષેત્રફળ છે. 6 લંબાઈ છે ને 4 પહોળાઈનું માપ છે. આ પરથી કહી શકાય કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી. મિત્રો, આ સૂત્ર પરથી લંબચોરસનું ક્ષેત્રફળ શોધી શકાય. એક ઉદાહરણ લઈ આ મુદ્દો સમજીએ. ઉદાહરણ 5. એક હોલની લંબાઈ 22 મીટર અને પહોળાઈ 14 મીટર છે, તો તે હોલના ભોંયતળિયાનું ક્ષેત્રફળ કેટલું થાય? અહીં હોલની લંબાઈ બરાબર 22 મીટર, પહોળાઈ બરાબર 14 મીટર, હોલ લંબચોરસ છે, તેથી લંબચોરસ હોલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 22 મીટર ગુણ્યા 14 મીટર બરાબર 308 ચોરસ મીટર. આમ હોલના ભોંયતળિયાનું ક્ષેત્રફળ 308 ચોરસ મીટર થશે. ક્ષેત્રફળના એકમોનો પરસ્પર સંબંધ. મિત્રો, ક્ષેત્રફળના મુખ્ય બે એકમો વધુ વપરાય છે, ચોરસ મીટર અને ચોરસ સેન્ટીમીટર. આ બંને એકમોને આ સૂત્ર દ્વારા સાંકળી શકાય. 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર અથવા બીજી રીતે કહીએ તો 10,000 ચોરસ સેન્ટીમીટર બરાબર 1 ચોરસ મીટર. બે ઉદાહરણ વડે આ સૂત્રો સમજીએ. ઉદાહરણ 6. 8 ચોરસ મીટરના કેટલા ચોરસ સેન્ટીમીટર થાય? સૂત્રનો સીધો ઉપયોગ કરીને ગણીએ તો 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર માટે 8 ચોરસ મીટર બરાબર 8 ગુણ્યા 10,000 ચોરસ સેન્ટીમીટર બરાબર 80,000 ચોરસ સેન્ટીમીટર થશે. ઉદાહરણ 7. 6 લાખ ચોરસ સેન્ટીમીટરને ચોરસ મીટરમાં ફેરવો. સૂત્રનો ઉપયોગ કરીએ તો 10,000 ચોરસ સેન્ટીમીટર બરાબર 1 ચોરસ મીટર માટે 6 લાખ ચોરસ સેન્ટીમીટર બરાબર 6 લાખ છેદમાં 10,000 બરાબર 60 ચોરસ મીટર. વ્યવહારિક દાખલા. મિત્રો, ક્ષેત્રફળનો ઉપયોગ વ્યવહારમાં પણ થાય છે. મકાનના ભોંયતળિયે લાદી નખાવવી હોય, ખેતરમાં છોડ રોપવા હોય, મોટા તાકામાંથી નાના ટુકડા કરવા હોય ત્યારે તમે ક્ષેત્રફળની ગણતરી કરી તરત જ ઉકેલ શોધી શકો છો. ચાલો આ વાત ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 8. એક લંબચોરસ હોજની લંબાઈ 16 મીટર અને પહોળાઈ 4 મીટર છે. આ હોજના તળિયે ટાઇલ્સ લગાડવાનો ખર્ચ એક ચોરસ મીટરના રૂપિયા 22 લેખે કેટલો થાય? હવે આ દાખલાનો ઉકેલ શોધીએ. હોજની લંબાઈ બરાબર 16 મીટર, પહોળાઈ બરાબર 4 મીટર માટે હોજના તળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 16 મીટર ગુણ્યા 4 મીટર બરાબર 64 ચોરસ મીટર. હવે આ એક ચોરસ મીટર ટાઇલ્સ લગાડવાનો ખર્ચ રૂપિયા 22 માટે 64 ચોરસ મીટર ટાઇલ્સ લગાડવાનો ખર્ચ બરાબર રૂપિયા કૌંસમાં 64 ગુણ્યા 22 બરાબર રૂપિયા 1408. મિત્રો, આ પ્રમાણે સૂત્રોની મદદથી તમે ચોરસ અને લંબચોરસની પરિમિતિ તથા ક્ષેત્રફળ શોધી શકો છો. તેનો વ્યવહારમાં પણ ઉપયોગ કરી શકો છો.
આ આકૃતિ જુઓ. તે વર્તુળની આકૃતિ છે, જેમાં O કેન્દ્ર છે, રેખાખંડ AB વ્યાસ છે અને રેખાખંડ OP ત્રિજ્યા છે. ત્રિજ્યા OP બરાબર 3 સેન્ટીમીટર છે, જ્યારે વ્યાસ AB બરાબર 6 સેન્ટીમીટર છે. આમ ત્રિજ્યા કરતા વ્યાસનું માપ બમણું છે. બીજી રીતે કહીએ તો ત્રિજ્યાનું માપ વ્યાસ કરતા અડધું, એટલે કે ત્રિજ્યા બરાબર વ્યાસ છેદમાં 2. તેને આમ પણ લખી શકાય, R બરાબર D છેદમાં 2. એ જ રીતે વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા અથવા D બરાબર 2 ગુણ્યા R. જો કોઈ વર્તુળની ત્રિજ્યા 6 સેન્ટીમીટર હોય તો વ્યાસ બરાબર 2 ગુણ્યા R બરાબર 2 ગુણ્યા 6 બરાબર 12 સેન્ટીમીટર થશે. એ જ રીતે જો વર્તુળનો વ્યાસ 18 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા જાણવા માટે ત્રિજ્યા બરાબર D છેદમાં 2 બરાબર 18 છેદમાં 2 બરાબર 9 સેન્ટીમીટર થશે. આમ તમે વ્યાસ પરથી ત્રિજ્યા અને ત્રિજ્યા પરથી વ્યાસ શોધી શકો છો. પરિમિતિ. મિત્રો, આ આકૃતિ જુઓ. તે ચોરસ છે. ચોરસની ચારે બાજુના માપ સરખા હોય છે. જો તેની એક બાજુનું માપ 8 સેન્ટીમીટર હોય તો તેની પરિમિતિ કેટલી થાય તે જાણવું છે. પરિમિતિ એટલે આપેલ આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો. માટે ચોરસની પરિમિતિ બરાબર ચારે બાજુના માપનો સરવાળો બરાબર 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 બરાબર 32 સેન્ટીમીટર. હવે આ આકૃતિ જુઓ. તે લંબચોરસ છે. તેની સામસામેની બાજુઓ સરખી હોય છે. ધારો કે એક લંબચોરસની લંબાઈ 6 સેન્ટીમીટર અને પહોળાઈ 4 સેન્ટીમીટર હોય તો લંબચોરસની પરિમિતિ કેટલી થશે?
લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 6 વત્તા 4 વત્તા 6 વત્તા 4 સેન્ટીમીટર બરાબર 20 સેન્ટીમીટર. વર્તુળનો પરિઘ. પ્રવૃત્તિ 7. મિત્રો, વર્તુળના પરિઘ વિશે સમજવા એક બે પ્રવૃત્તિ સમજીએ. 1. ઢાંકણ લો. બરણીનું ઢાંકણ ચાલે. એ ઢાંકણની ધારને તેની દોરીની મદદથી માપો. આ માપ ઢાંકણનો પરિઘ દર્શાવે છે. હવે એક બીજી પ્રવૃત્તિ કરીએ. પૂંઠામાંથી 7 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું એક વર્તુળાકાર કાપી લો. કાપેલા વર્તુળમાં એક ત્રિજ્યા દોરો. કેન્દ્ર આગળ ખીલી ભરાવી શકાય તેવું નાનું કાણું પાડો. કાણામાં ખીલી કે સાયકલના આરાનો ટુકડો ભરાવો, જેથી પૈડું મુક્ત રીતે ફરી શકે. હવે આકૃતિમાં બતાવ્યા મુજબ મીટર પટ્ટીને લાકડાની પટ્ટી પર ચોંટાડી દો. આ મીટર પટ્ટી પર વર્તુળમાં દોરેલી ત્રિજ્યા એવી રીતે રાખો કે મીટર પટ્ટીના ઓ આંક દર્શાવતા કાપા ઉપર બરાબર 90 અંશના માપનો ખૂણો બનાવે. વર્તુળને આગળ ગબડાવી દોરેલી ત્રિજ્યા બીજી વાર મીટર પટ્ટીની ધાર સાથે 90 અંશના માપનો ખૂણો બનાવે તે અંક નોંધો. હવે કાપેલા પૂઠાના વર્તુળની ધારની લંબાઈ કેટલી થઈ તે દોરીની લંબાઈથી માપો. અહીં વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે, જ્યારે વર્તુળની ધારનું માપ 44 સેન્ટીમીટર થાય છે. વર્તુળની ધાર એ પરિઘ કહેવાય. પરિઘ અને ત્રિજ્યાનો ગુણોત્તર 44/7 થાય છે. આ વર્તુળનો વ્યાસ બરાબર 2 ગુણ્યા 7 બરાબર 14 સેન્ટીમીટર છે. હવે પરિઘ અને વ્યાસનો ગુણોત્તર પરિઘ છેદમાં વ્યાસ બરાબર 44/14 બરાબર 22/7 મળશે. 22/7ને પાઈ કહે છે. પાઈ એ ગ્રીક મૂળાક્ષર છે. પાઈની આશરે કિંમત લેવાય છે. પાઈ બરાબર 22/7 અથવા 3.14 લેવામાં આવે છે. વ્યાસ અને પાઈનો ગુણાકાર પરિઘ જેટલો થાય છે, માટે પરિઘ બરાબર પાઈ ગુણ્યા વ્યાસ. 1.
પરંતુ વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા. 2. આ કિંમત સમીકરણ 1માં મૂકીએ તો પરિઘ બરાબર પાઈ ગુણ્યા 2 ગુણ્યા ત્રિજ્યા, માટે પરિઘ બરાબર 2 પાઈ આર આ સૂત્ર મળે છે. વ્યાસ આપેલ હોય તો આ સૂત્ર લખાશે. પરિઘ બરાબર પાઈ ગુણ્યા ડી. આ સૂત્રો વડે દાખલા કેવી રીતે ગણાય છે તે હવે સમજીએ. ઉદાહરણ 1. 56 મીટર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ શોધો. અહીં આર બરાબર 56, પરિઘ બરાબર કેટલા? માટે પરિઘ બરાબર 2 પાઈ આર બરાબર 2 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા 56 છેદમાં 1 બરાબર 44 ગુણ્યા 8 બરાબર 352 મીટર. વર્તુળનો પરિઘ 352 મીટર થશે. હવે એક બીજું ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 2. 9.1 મીટર વ્યાસવાળા વર્તુળનો પરિઘ શોધો. અહીં વ્યાસ બરાબર 9.1 મીટર, માટે પરિઘ બરાબર પાઈ ગુણ્યા ડી બરાબર 22 છેદમાં 7 ગુણ્યા 9.1 બરાબર 22 છેદમાં 7 ગુણ્યા 91 છેદમાં 10 બરાબર 22 ગુણ્યા 13 છેદમાં 10 બરાબર 286 છેદમાં 10 બરાબર 28.6 મીટર. પરિઘને લગતા વ્યવહારુ કોયડા. મિત્રો, પરિઘને લગતા વ્યવહારુ કોયડાનો ઉકેલ કેવી રીતે મેળવવો તે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 3. એક ગાડાના પૈડાની ત્રિજ્યા 42 સેન્ટીમીટર છે. આ પૈડાની ધાર પર લોખંડની પટ્ટી લગાવવાની છે, તો કેટલા સેન્ટીમીટર લાંબી પટ્ટી જોઈએ? જો 10 સેન્ટીમીટર પટ્ટીનો ભાવ 20 રૂપિયા હોય તો પટ્ટીનો ખર્ચ કેટલા રૂપિયા થશે? હવે આ દાખલાનો ઉકેલ મેળવીએ. અહીં પૈડાની ત્રિજ્યા આર બરાબર 42 સેન્ટીમીટર. તે પરથી પ્રથમ પરિઘ શોધીએ. પરિઘ બરાબર 2 પાઈ આર બરાબર 2 છેદમાં 1 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા 42 છેદમાં 1 બરાબર 264 સેન્ટીમીટર. પૈડાની ધાર પર લગાવવા 264 સેન્ટીમીટર લાંબી પટ્ટી જોઈએ. હવે પટ્ટીનો ખર્ચ શોધીશું. 10 સેન્ટીમીટર પટ્ટીનો ખર્ચ બરાબર 20 રૂપિયા, માટે 264 સેન્ટીમીટર પટ્ટીનો ખર્ચ બરાબર 264 ગુણ્યા 20 છેદમાં 10 રૂપિયા બરાબર 264 ગુણ્યા 2 બરાબર 528 રૂપિયા. પૈડા પર પટ્ટી લગાવવાનો ખર્ચ 528 રૂપિયા થાય. આ પ્રકારે તમે અન્ય વ્યવહારુ દાખલા ગણી શકો છો. ક્ષેત્રફળ.
મિત્રો, પદાર્થે રોકેલી સપાટીને ક્ષેત્રફળ કહે છે. આ અગાઉ તમે ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળ વિશે શીખી ગયા છો. તમે જાણો છો કે એક ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ બરાબર L square. બે, લંબચોરસનું ક્ષેત્રફળ. એ જ રીતે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર L ગુણ્યા B. મિત્રો, હવે વર્તુળના ક્ષેત્રફળ અંગે શીખીશું. પ્રવૃત્તિ. એક પ્રવૃત્તિ દ્વારા વર્તુળના ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર મેળવીએ. વર્તુળનું ક્ષેત્રફળ શોધવું. કોઈ પણ માપની ત્રિજ્યાવાળું એક વર્તુળ કાર્ડ પેપર ઉપર દોરો. વર્તુળને કાપી લો. કાપેલા વર્તુળ પર આ પ્રમાણે 16 સરખા ભાગ થાય તેવા 8 વ્યાસ દોરો. વ્યાસ પ્રમાણે વર્તુળના 16 ભાગ કાતર વડે કાપી અલગ કરો. બધા 16 ભાગોને આ પ્રમાણે ઉલટસુલટ ગોઠવો. આવી લંબચોરસ આકૃતિ બનશે. તમે જાણો છો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં લંબચોરસની લંબાઈ બરાબર 1/2 પરિઘ અને પહોળાઈ બરાબર ત્રિજ્યા થશે. આ કિંમત મૂકીએ તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 1/2 પરિઘ ગુણ્યા ત્રિજ્યા બરાબર 1/2 ગુણ્યા 2 પાઈ આર ગુણ્યા આર બરાબર પાઈ આર સ્ક્વેર. પરંતુ આ લંબચોરસ એ વર્તુળના 16 ભાગમાંથી બનાવેલ છે, માટે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર બરાબર વર્તુળનું ક્ષેત્રફળ. સૂત્રને આમ લખાશે: વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. 1. જો વ્યાસ ડી આપેલ હોય તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ ડી સ્ક્વેર છેદમાં 4. 2. આ બે સૂત્રો યાદ રાખો. તે પરથી તમે વર્તુળનું ક્ષેત્રફળ શોધી શકશો. વર્તુળના ક્ષેત્રફળના વ્યવહારુ દાખલા. મિત્રો, હવે વર્તુળના ક્ષેત્રફળના વ્યવહારુ દાખલા સમજીએ. ઉદાહરણ 4. એક વર્તુળાકાર પ્લોટનો વ્યાસ 19.6 મીટર છે. તેને સમથળ કરવાનો ખર્ચ દર ચોરસ મીટરના રૂપિયા 50 લેખે કેટલો થાય? મિત્રો, હવે આનો ઉકેલ શોધીએ. અહીં વ્યાસ ડી બરાબર 19.6 મીટર માટે ક્ષેત્રફળ બરાબર કેટલા? વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ ડી સ્ક્વેર છેદમાં 4 બરાબર 22/7 ગુણ્યા 196 છેદમાં 10 ગુણ્યા 196 છેદમાં 10 ગુણ્યા 1 છેદમાં 4 બરાબર 30,184 છેદમાં 100 બરાબર 301.84 ચોરસ મીટર.
હવે પ્લોટને સમથળ કરવાનો ખર્ચ શોધવો છે. તે શોધીએ તો 1 ચોરસ મીટર પ્લોટ સમથળ કરવાનો ખર્ચ બરાબર 50 રૂપિયા. માટે 301.84 ચોરસ મીટર સમથળ કરવાનો ખર્ચ 301.84 ગુણ્યા 50 બરાબર 15,092 રૂપિયા. આ પ્લોટને સમથળ કરવાનો ખર્ચ 15,092 રૂપિયા થાય. હવે બીજું ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 5. એક પાણીની ટાંકીનો વ્યાસ 1.4 મીટર છે. તેના તળિયે લાદી બેસાડવાની છે. જો લાદી બેસાડવાની મજૂરી દર ચોરસ મીટરના રૂપિયા 60 હોય તો લાદી બેસાડવાની મજૂરી શોધો. હવે આ દાખલાનો ઉકેલ શોધીએ. અહીં ટાંકીનો વ્યાસ બરાબર 1.4 મીટર માટે ટાંકીના તળિયાનું ક્ષેત્રફળ બરાબર પાઈ ડી સ્ક્વેર છેદમાં 4 બરાબર 22 છેદમાં 7 ગુણ્યા 14 છેદમાં 10 ગુણ્યા 14 છેદમાં 10 ગુણ્યા 1 છેદમાં 4 બરાબર 154 છેદમાં 100 બરાબર 1.54 ચોરસ મીટર. હવે ખર્ચ શોધીશું. 1 ચોરસ મીટર લાદી લગાડવાનો ખર્ચ બરાબર 60 રૂપિયા. માટે 1.54 ચોરસ મીટર લાદી લગાડવાનો ખર્ચ બરાબર 1.54 ગુણ્યા 60 રૂપિયા બરાબર 154 છેદમાં 100 ગુણ્યા 60 છેદમાં 1 બરાબર 924 છેદમાં 10 બરાબર 92.4 બરાબર 92.40 રૂપિયા. મિત્રો, આ પ્રકારે તમે સૂત્રની મદદથી વર્તુળના ક્ષેત્રફળના વ્યવહારુ દાખલા ગણી શકો છો.